રોધવાનું મોડું થઈ ગયું છે ને હમણાં બાયડી બૂમો પાડશે મારા. અને ડોહો શીખર શાક લેવા જ્યાં છે બજારમાં, હજુ લગી ઘેર વળતા પાછા નહીં આવે, ખબર ના પડે ઘેર ગાજેડો કરે છે.
ના ના, હજી રોધ્યું નહીં, હજી રોધ્યું નહીં. શું કરો છો તન્નો?
આ રોધું બેટા, હાલ જ રોધ્યાલું, પણ હાલ જ રોધ્યાલું.
હું બેટા હું રોધું છું.
તાર બાપુ શાક લેવા જ્યાં છે કે?
ના ના, ચાલ રોધો તમે એમ કેજો મને. ખાલી બેઠા બેઠા ખાવું જ છે. ના ના, કશું કરતો તો સો નાઈન વળી
પણ શાક લેવા જ્યાં છે તે આ લોટ બધું શું રોટલા કરું ને પછી શાક કરું એમ કહું હું તને. હાલ આલુ રોધીને ખાવા, પણ આલુ શું, પણ હા ખા હું આલુ શું રોધવાનું
બાર વાગ્યાના બેઠા છો હોય અને એક વાગ્યો. ના ના, આખો દાડો બસ કેટલું કહેવાનું.
બેટા. દસ પંદર મિનિટ મોડું થાય, વધારે નહીં થાય, પણ
હા, જલ્દી કરો.
કરું છું.
હા, પેલા શું કશે?
દેવતા હળગતો નહીં.
શું છે?
આ જો કે ચાલ બેઠા છું, હજી રોધ્યું નહીં.
છે ગોડી શાંતિ રાખ.
આવ્યો બેટા,
હું શાંતિ રાખું?
વાહ,
એક વાગ્યો
એ તો થઈ જાય અમારે હાલમાં બની જાય કમ્પ્લીટ. આ
અને તમે રખર રખર કરો આખો દાડો.
વળી અરે પણ હું એ તો ગોમો બે ખબર ગલ્લે જતો ચમ
તે ગોમમાં બેહી રહેવાનું વાત કરો છો તે?
તે કોઈ ઘેર બે રહું વાત કરી હતી જવું પકતા
આ જુઓ કે બેઠા છે એ બેઠા બેઠા ખાતો જ આવડે છે.
તમારે
ના ના,
રોજ તાન આ બે વાગ્યા
પણ થોડું મોડું થઈ ગયું આજ.
હું માં હું તા મોં થઈ ગયું
તાણ વળી હું રોજ મોડું થઈ
બે રોજ માં તો
રોધું તમે બેહો બે મિનિટ બેહો, હું રોધીને આલું છું રોટલા.
જાય. ના ના,
જાઓ, તાર બાપો શાક લઈને આવે તાર.
મારે ભૂખ લાગી છે કઈ માં ભૂખ લાગી છે તાર જલ્દી રોધ ઊભા હતા ગાય ગા
તાણ વળી હું ત્રણ વાગે ખાવાનું ફાટી પડો કોઈથી.
ના ના, હું નહીં આલુ, ત્રણ વાગે ખાવાનું હાલ જ બનાવી આલું છું.
તાણ વળી હેડ
રોધ ઊભા કામ માં કહું છું તાર વાત કરી તાર ભૂખી આ કોઈ આ કોઈ રસ કોઈ ભૂખી રસ
કયો કે તમાર માનવ આમ કયો થોડું. ના ના, બોલવાનું જ નહીં મનતો.
કહું બાપુ કા હરી માં બાપો તાન
શાક લેવા જશે એટલે તો કહું કે આ શાક લઈને આવે, હું રોટલા કરી આલું ને શાકે કરી આલું છું.
બાપો હતા એ
તમે શાંતિથી બે જણા બેહો એમ કહું,
પણ માં કેટલા હવે કહું છું તાન વાત કરી છે તે હું મો થતું
પણ મોડું થઈ ગયું આજ એમાં હું.
એ તમાર બાપો ચોક બેહી રહ્યા છે.
મોડું એ ખબર એ આ પેલા ગોમના વલ્લ બે છે એ ખબર તાન બીડીઓ પીતા આખો તાન ના કહું તો હે જલ્દી આમ આમ ફટાફટ કર મારે જલ્દી આમ બનાય આમ તાર મન તો ડુંગો ગાય અંદર ફટાફટ લગા
ના ના, તાણ દર ડોહલો હંગાત શું કરવાનું? રોટલો નાટક થઈ ગયો શું હોવાનો. આમ જલ્દી રોધી નાખજો.
તાન જલ્દી બના ફટાફટ.
બાપા એટલો ત્રાસ છે, એટલો ત્રાસ છે ખરેખર બાયડીનો મારા, એટલો ત્રાસ છે, એટલો ત્રાસ છે ખરેખર. આ મારો છોકરો એના કરતા પથરો પૂજ્યો હોત તો સારું હતું બેટો. આ ડોહો હજુ લગી આયા હતા.
ચો.
થાસી જા થાસી જા. ડોશી વળી ક્યાં, ના ના હારી શાકભાજી લેતા આવો, હારી શાકભાજી લેતા આવો. આમાં ગામમાં કેટલા ફરવું પડે છે ને આ ઉનાળાની ગરમી. અરે અરે હાય, મારે વળી પાછું મારે તો પેલી બાયડી ને એમાં છોકરો બે કે હમણાં તોતા કરશે કે હમણાં કેટલા છે. ડોશીને કહું તો રોટલા કર, હું હાલ આવું છું, શાકભાજી લાવ્યો.
બોલીને જો બે જણ જેટલું બોલી જ ગયા, પણ ડોહો શીખે જેટલે રહે જ ખબર ના પડી મને. આખો દિવસ ઘરનું કોમ કર કર કરું છું, પણ હું કરું ને એક દાંત ચૂલો દેવતા મેલો સળગતો નહીં આ તો.
ડોશી,
હા, આયા
અરે એ બાપા, ડેટો હતો આખા ગલ્લે ફરી ફરીને થાશો ડેટો અને ફરી ફરીને પેલો બટાકો અને જે જે હતું એ લઈને આવ્યો છું.
ડોહા તમે એક તો
પણ રોવો શું લેવાય? ધૂણો થાય છે ત્યાં હરગાય કે ને? એ ધૂણો થાય છે ખોટું અશોમ જઈને ખોટું રોયા વગર ના કરતી આમ હરગાય.
એ માં, એ માં, હે કઈ છે આમ જલ્દી રો તો નાટક કરી ફટોફટ બહાર જલ્દી.
શું લેવા રોવું છે? હરગાય
હોભળો છો જો
હજી ચૂલો હળગાયો નહીં,
હું
આ રખડીને
હું
ના બેટા, રખડો નતો જો હું
તાન વળી હઈ.
હું લાયા તે હું લાયા
શાકભાજી લેવા દો. એ કોથમીર ને થોડોક ટોમેટોનો ડેટો
દેખો છો લાવો છો બસની વખત શાક દેતોનું
ના તો બેટા ગામમાં કશું હતું નહીં તો.
તાર તમને ખબર પડતી નહીં, ઓન ભાગતું નથી કે લાવો છો તમે?
શું નતું કોઈ ના હોય તાન શાક જ ના હોય ગમો તાન લોટ હોય શાક
તાણ વળી
પણ બેટા બધા ગલ્લે ફરે,
કેટલું શાક હોય છે નાના?
તમારો થોડા જતો તાન છે હેતા આગળ દૂર જતો
બધા ગલ્લે
બેટા, હમણાં હાલ રોતિયાલું હું તાર બાપુ શાક લઈને આયા છે.
એ બીડીઓ પત્તું થાક નહીં લાગતો અને જો
બીડીઓ પીએ છે તો આગળ ગોદડા બે બે
તાણ વળી હઈ.
બનાવી દે બેટા. હાલ હાલ હા, હરગાવજે, છોકરાને ભૂખ લાગી.
આ જલ્દી કરો હવે.
હળગાવો બેટા, જો હું રોતિયાલું હાલ જ.
જલ્દી કામ ભાઈ ફટાફટ.
હા, હાલ જ
હા
બસ હાલ ના હાલ
રોતિયાલું.
બેટા હો, હાલ જ હાલ.
કઈ નાટક જ કરતા આવડું છું.
તમે તમે શાક સમારજો ફટાફટ હેરજો, તમે શાક સમારો.
હું શાક સમાર તું હળગાવજે.
તાન
કોક સમજાવો, કોક સમજાવો આવવાનું.
હા ભાઈ આ આ ના કીધું તાન નાટક
આવું નહીં ચાલે આવું રોજ રોજ. કહું
હાલ જ
કરી
તમને જુઓ
વો બેટા, હાલ હાલ ખાલી બે મિનિટ હો.
તાણ વળી હે ને.
તાર માન બે અમે બે હાલ બનાવી દઈશું હો. હા
જલ્દી આવ ફટાફટ.
હું જલ્દી બનાવ કયો, જલ્દી આમ ફટાફટ, ભૂખ લાગી છે હવે.
અરે પણ નહીં કહેતો નહીં કહું છું
તાણ વળી હે ને. નકી ઓર રાખો કો તો મને રાખો, મુનક હું જઉં મારા બાપના ઘેર.
હા
હે લે
મને સમજાવો ને થોડું, વાત કરો છો તે.
તું તો
લે ડોશી, ના હોય તો હું એક કામ
ડોહા, આ હું આપણો પાપ કર્યા છે તો આવો છોકરો પાક્યો છે.
કર, મેં ડોશી લખવાનું એ શું જવાનું છે કે એને કેટલો કેટલો હાચો કે મેં એને કેટલો હાચવ્યો, રાત દાડો તું
પણ ડોહા લગીન માનું ના રાખ્યું ને, માને જેમ તેમ ફાવા બોલે છે, બાયડીનું ઉપરાણું ખેંચી ખેંચી.
બાપનો નહીં રાખે તો માનો ચોથી રાખે કે કશું વાંધો નહીં, આપણા કર્મે આપણને જે પડ્યું હવે ભોગવવાનું, તને હું કરું કે ભેનામાં તું ઊંઘ, કોરામાં એનો ઊંઘાર્યો. અને અત્યારે ક્યાં કે
ડોહા યાટી ના જો.
હું નહીં આવતી, હું નહીં આટલું ડોશી, તું ચિંતા કર નહીં. આ સુધી જો ભગવાને આપણને રાખ્યો છે, કરીને ખવડાવીએ. જ્યાર સુધી જીવીએ ત્યાર સુધી તો પાર પાડીએ, જ્યાર સુધી જીવીએ ત્યાર સુધી તો પાર પાડી દઈએ. એના કર્મે એના રીતે જે રીતે રહે. એટલે તું હળગે, હું ના આવે તો ચા કાઢું. સપનું સપનું શું મેલ્યું
સપુ ડોહા અંદર છે.
રવા દે, પાછા હમણાં હમણાં તારે તો તો કરી લે. તું હળગાવજે.
અને આવું નાટક કરો છો હજી એવું તમે?
કોઈ ના બેટા, કશું નહીં,
આ ખોટા રોવાના નાટક ના કરશો. આમ રોધવાન કરો, ભૂખ લાગી છે. આ સમજાવો કે તમે વળી હેનું
હું માં
કશું ના બેટા.
કોઈ ના બેટા, રોધવાન કરી હવે.
આ જો કે નાટક મંડ્યો છે.
હું કા હું કા તારે તાર રોજ નાટક કરી ખાલી ખાલી ખાવા ફટાફટ
ના ના, ચન્નો બેઠો છું હોય.
ઓવા.
તાન.
જો હું તો ચોખ્ખું કહી દઉં, મારો હોય નહીં રહેવું. આ રોજના નાટક મને નહીં આવે નહીં ગમો.
અરે પણ પણ શાંતિ રાખતા કહું છું. હા કાકા તાન.
તમારે એ જોવું કે હું જોઉં? કે દે મન ખાલી એટલો જ મારો, બીજું વધારે ના બોલશો.
હા કા, હું કહું છું કીધું
હું કોક કરું છું,
ના તો તો કે મેં કીધું હે તમ
કાઢી મેલો હોયથી હવે મને રાખવી હોય તો.
તાર રોજ નાટક હા બે ના
ના જો આવો રોજના નાટક કરવાનું હોય. નાટકો જલ્દી
પણ પણ બેટા બનાવીએ છે,
ભરો, જલ્દી આ ભરો, ભરો આ બધું નાખી દો.
લે કરો લે લે હેતમ જોતી લે કરો હેતમ જો હેતમ
જતા રહો અહીંથી. ના ના, નાટક કરતા જ આવડું છું.
પણ બેટા બનાવીએ છીએ. શાક રોટલો બનાવે, તારા માં તો બનાવે છે, હું લાવ્યો છું ને વાઢો હવે.
ચાલને બનાવો છો પણ તમે.
વાર બેટા, ખાલી બે મિનિટ થાય.
હું બે મિનિટ થાય. હા તો વાતો કરો તો તા વાતો માંથી ઊંચો જ નહીં આવતો.
ના ના ના, આ જઈને ફાટી પડો ઓછી જડો.
જોતી લેકો જોતી. હા બોતો.
લે ડોશી,
હા લેકો હતી બોલો છે. હા હોતી લેકો હતી.
લે ડોશી,
ખાવાનું બનાવતા આ તો જોડા આવે છે. ત્યાં બેવડો ઉતા પાકો દાવ
આમ જો જલ્દી આમ નીકળો.
લે તું આગળ થા. હવે શાંતિથી રહો બેટા હો, અને સુખી રહેજો.
હવે શાંતિથી જ રહીએ છીએ.
આ
જો હલો હલો
આ બધું તમે લઈ લેજો. હેડો ચલો કર્મો.
આ આ બોલે જા લેતા લેતા.
આબા દે ચંદુભાઈ, આ બાજુ આબા દે.
આ લે, આરો વજન તો છે ભાઈ, પૈસા ભાઈ હો ભર્યો છે તમે દાબી.
હા, વજન તો હોય કે. આ તો ચંદુભાઈ હું તમે આવી ગયા તે સારું કર્યું, નકર માર તો એક તો બોરા મેલાવત જ કોણ.
હા, આ તો હું છે એકબીજાને ટેકો કરીએ ભાઈ, બનશે.
હા બેહો ગરવાટ મેલે છીએ બીજામાં આટલા બોરા તો મેલી દીધા, આમાં એક બોરો પડ્યો છે, ઉપર ચડશે ચંદુભાઈ?
નવરો હતો એટલા આવ્યો યાર. અરે તો હારું નહીં ચરા, પેલો ડારો અડી જઈ યાર.
આવો પાછો ચીકુડીનો ડાળો અડી જાય તોય પાછો લોચા પડે.
તાણ આ મેણી બેણી ઢોકવાનું નહીં
મેણિયું ઢોકવું છે પણ ચંદુભાઈ કહું વરસાદ નેચે થઈને પલળી જ નહીં જાય કે.
હોભળો, તમે ઢોકવાનું ઝડપી કરો. આ વાવાઝોડું અમલ છૂટ્યો છે.
વાવાઝોડો તો આ વૈશાખ તો અડધો હેડ્યો.
તાણ
આમાં કાલ મારા બેટા પમદાર બે દાડા પહેલા સેવા કરા પડ્યા, મોટા મોટા કરા પડ્યા કયો.
અરે વીજળી પડતી હતી ને, હું તો હસુબાનો ઘરમાં પેહી ગયો. શું કરે, બધું પાલી ગયું.
તમે બધું પાલી ગયા? મારે આટલું આ દૂર હતું તે મુકરું ભરીને મેલ દઉં, તે બાર મહિના સુધી શિયાળા સુધી ચાલે કે?
હા, ના હોય તો ઘરમાં ભરી દો ને કે પલળી જાય ખોટું.
અલ્યા ચંદુભાઈ ઘરમાં શોકણ મેલું? ઘરમાં તો જગ્યા જ નહીં, વાહણ એટલો પડ્યો છું ને ગોદડો ને મોચા ને બધું કેટલું પડ્યું છે.
હા, તો ઘેર બેર ઓર કરવા આવું છે ખબર, આ વરસાદ વરસાદ હોય પાણી ભરાઈ રહે ને તો નેચે બધું બગડે યાર.
આ એ વાત સાચી.
તાર
બરે કોનો ફોન આવ્યો પાછો?
જો જો ફોન આવે, મારે તો ફોન નહીં.
હલો
હલો,
બાપા,
હા બોલ બેટા.
શું કરો છો?
કોઈ ના બેટા, તો આ પેલું દૂર ભર્યું તું કા પેલા ખેતરમાં ઘઉં આયા હતા એ રહ્યું તે આ બોરા ચરાવીએ ચંદુભાઈ બે જણા.
હા હા, એવું છે એમ?
ઓવા ઓવા ઓવા.
અને બાપા હું કહું છું, મેં તો મારા હારા ઈવન જુદારું વાળ દીધું, જુદારું વાળ દીધું આજે.
હા હા, સાણ અત્યારે સમ તે?
ઓવ, તાર રોજનો ઈવન નાટક હતો, બેઠી બેઠી ખાવું તું
હા
અને કશું કરતો નતો, એટલે પછી રોજ મોડું મોડું રોતા હતો અને એવું બધું કરતો હતો.
એવું કર્યું,
હા, તે તગડી મેલા મી તો.
ગાડી મેલ્યો?
ઓવ,
હા હા રે,
તન પેલા નોકરી કરે ને એરા બેઠા બેઠા ખોય એવું થોડું ચાલે.
ઓ
એટલે
હાર હાર રે,
તો બોલો બોલો.
હા હાર હાર બેટા, બીજી શાંતિ કા?
હા, શાંતિ જ છે હાલ તો. તમારે શાંતિ ને?
હા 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 હો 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 હા હા.
એ હા તા.
કોણ હતું પછી ભાઈ?
માર સોડી હતી કંકુ.
કંકુ હતી?
તાન
એ શું કહેતી હતી?
ખોટું થઈ ગયું પૈસા ભાઈ કયો, પૈસા ભાઈ કે ચંદુભાઈ?
એ તો ભૂલી ગયો. બોલો શું કહેતી હતી સોરી? બિચારી સારી જગ્યાએ છે એટલે કોઈ ટેન્શન જેવું તો છે નહીં તમારા સોરીનું.
સોડીને તો દુઃખ નહીં, પણ સોડીએ વેવાઈને દુઃખ આલ્યું. આમાં એનું શું કરવાનું કયો?
હું વાત કરો છો યાર?
તાણ આમાં આમાં હું આવા સંસ્કાર તો મારી સોડીને કદી જિંદગીમાં નતા આલ્યા.
એ સોરી તો
નેનપણથી મોટી થઈને તાર કરી તો હું એને હારી શીખવામણ આલી કે બેટા પારકા ગામમાં આપણે જવાનું છે તે સેવો રીએ, બાપાની ઇજ્જત ના કાઢે, બાપાનું નોમ નેચું ના પડે એવી રીતે પારકા ગામમાં આપણે રીએ.
અને કંકુનું કોઈ ગોમમાં નોમ ના કે સોરી આવી છે, મોઢામાં મોશ નથી ઉઠતી.
મોજ નહીં, આમાં કળવાજીના ને વેવણ બેવાને જુદું મેલી લ્યો.
ના હોય આવું ના કરે યાર. હું મને તો મોનામાં જ નહીં આવતું ને આવું ના કરે કદી એ કંકુ.
આમાં આમાં હાલીને ફોન કરીને કીધું કે આખો દાડો કે કંટાળો લેવરાતો હતો. આમાં યાર આવું કરાય યાર?
હવે ભાઈ બિચારા હારા નતા યાર.
મારે તો વેવાઈ કળવોજી લાખ રૂપિયાના માણસ, અડધી રાતે ફોન કરું તો બાપરા ઘઉં વાઢવાય આવતા ને જીરું લેવાય આવતા.
તાણ
કે તમને ખબર નહીં કળવો બબે તતૈન તતૈન દાડે કળવોજી આવું.
હવે શું કરવાનું કે હું આવું એટલે એરા બેહેલા જ હોય છે કે યાર. અને તાણ એ
ચોવીસ કલાક ખોટું થઈ ગયો ચંદુભાઈ, જબ્બર ખોટું થઈ ગયું. એક કામ કરો, તમે મારા હંગાતી હેડો અત્યારે, લે હેડજો.
હું તો આવું લે હટજો, આપણે
આ બોરા તો પછી હોજાઈને મેલે યાર, પેલા કળવાજી હંગાતી ખોટું થઈ ગયું. અને મારે સોડીએ આવું કીધું યાર મને યાર.
જવું પડે યાર. તાણ હું.
હાય, હું કહું છું રોધવાનું પડે તો તાનું.
હા હા, તાન કોઈ બનાય બનાય ફટાફટ બનાય.
હા તે બનાવું છું તાણ.
તારા બા ભૂખ લાગી તને?
ના ના, ભૂખ લાગે તો અમોને લાગે છે તાણ. તમાર માને શિકાર હું કરતો તો હવારોનો?
તે જઈએ તો મારે તો કાઢી છે તેમાં
તે જોય જ કે રોટલા નાટા પીવાનો એવો હતો એટલે હું ત્રણ વાગે રોજ ખવડાવવાનું.
તાન. હે ઓમ હું બોલી અંદર
આ જોજે હું જેવી થઈ જઈને ચેવી હતી.
તે તો થોય તો તાન તાન ખાતી હોતા તારા બા મેલ્યા માં હારી તાન શું થતી ભાઈ?
આમ જલ્દી બોલવાનું જ નહીં બનતો. પાણી ભરી આવો જલ્દી હેડો.
તારા બા જઉં છું, શાંતિ રાખ.
બોલતા ના બનતો વધારે.
હું શું કરેલી?
હજી બોલે પા જે કરી એ કરો ને.
હા હા, ને જવું કોણ કીધું? ખાવાનું બહુ ટોપ કઈ ભાઈ, આમ સુપર બનાવી ખાવાનું.
ચમ સુપર બનાવો? ચમ ભાવતું નહીં તમારા હાથનું ખાવાનું?
પણ ગોળી બહાર પણ
જાતે બનાવો, લ્યો જાતે બનાવો.
અરે પણ ગોળી ગુસ્સો ના કર તો લે.
વાત કરો છો તે
હા, આવું બતાવ. હો હા, તમે
આમ જલ્દી જો તાન. હા, એ ઓન માન બાપ જેવા છે, કશી ખબર જ પડતી નહીં. હાય, થોડા ભાત મૂકી દઉં.
ભાઈ, હા, જબ્બર કાઠું કરી હતું યાર.
આમાં ચંદુભાઈ હું કરું કયો?
હા,
આમાં હું તો મારે છોડીને એક આટલા સંસ્કાર ખરાબ નતા આલ્યા કે આપણા હા છોડીને શું આવું કરવાનું આવતું હતું.
એમ નહીં. હા, હું ના હા, કેવું દુઃખ ખાલી છે બરાબર.
આમાં યાર જુદો મેલા આટલી ઉંમરે એમાં એ બાપડો કટકો રોટલો કરીને બાપડો ઘેર ખાતો હતો ને જીવન આથી થાય એટલી મજૂરી કરતો હતો. આ બધું શો કરવાનું આવતું તું?
હા, અને હું કહું છું, આપણે આવી તો જાય છીએ પણ ચોકન રોય છે રહ્યો.
હા, આમાં ઈવન ખેતરમાં સાપરું છે કદાચ છે ને, એટલે ખેતરમાં ઈવન જુદું આલ્યું હોય, ખેતરમાં જતો રહ્યો હોય તો એક કામ કરીએ, મારે છોડીને ઘેર પેલા નહીં જવું, પેલા વેવાઈના ઘેર જઈએ.
પણ
ઈવન પાણ હું છે, હું તકલીફ છે, આના કારણે ઝઘડો થયો ને તમ તમને જુદો કાઢે, બધું પૂછીને પછી આપણે છોડીને ઘેર જઈએ.
એમ નહીં, તમે જોયું તો છે કે પાછું?
હું જોયું છે ખેતર તો, તમે હેડજો અંગાતી મારા.
હા, તો બરોબર, ના કે ભૂલા પડી જઈએ તો. તાણ
હા, નહીં ના કોમ પતો પતી જશે પણ હોભળો ડોહા, ના તમે નહીં લેજો હેડજો.
હા, ના આવું નહીં, તું એક કામ કર, તારું કામ પતાવી દે, ના હોય તો હું હજુ નહીં લઉં.
પણ નહીં લે તો સારું, એમ કે શરીર તમારું આમ કમ્પ્લીટ થઈ જાય થોડું હરખું.
મેં કે ડોશી હવે
કોમ તો પતી ગયું બધું. અને હું આ પેલું બોરે પાણી ભરતા આવું પછી.
તું તું શાંતિથી આ અમે એ બધું કોમ બમ મેલ ને શાંતિ થોડું આરામ કર. ના હોય તો પેલો ખાટલો લાવીને આરામ.
એ ના, તમે નહીં લો તો હું પાણી ભરતા આવું, એમ કે ગરમ આવે છે તે.
નહીં નહીં લાવ, નહીં લાવ, બધું આમાં હવારવાની કોમ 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 કરું છું એના કરતા તું તાર શાંતિ તું હો, કોમ પતાવીને શાંતિ તું નહીં જવું શાંતિ નહીં ના આવું મારે.
નહીં ના
અને હા, અરે આ પછાજી, આવો આવો આવો,
અરે આવો આવો,
બે બે બે
મજામાં? શું છે?
બેહો બેહો, લો
બે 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 બે
બે બે બે બે
ડોશી, પાણી લાવજો,
હા,
બે
પાણી લાવજો. જી ભાઈ આયા ઘણા દાડે.
ઘણા દાડે આવવું પડે કે તાણ.
ના ના, બરોબર.
સારું.
પાણી
હાલો હાલો ચંદુભાઈ ના પીઓ
અરે પીવો, અરે
પીઓ પીઓ છે
ચંદુભાઈ હાલો.
પીવો કે પીવો.
તો.
આમ તો આમ તો બીજું તો આમ શાંતિ છે કે
શાંતિ નહીં એટલે તો આપવું પડ્યું.
કેમ વેવાઈ?
તમે હેડજો અંકાથી હેડજો ફટાફટ હેડજો, ઊભા ઊભા થઈ ગયો.
શોકણ
લેડો ઘેર હેડો, આપણે ઘેર હેડો.
એ તો પછી કરીએ છીએ લેડો.
એ બધું પછી બધી વાત તમારા ઘેર હેડો, લેડજો ઊભા
પણ શોકણ મળીને કહો.
તેમાં મને કોઈ ખબર નહીં, બધી ખબર છે.
હેડો. અમને બધી ખબર છે, અમને બધી બધી તમારે હું થયું ને એ બધી અમને બધું ખબર છે.
તાણ લે હેડજો તમે.
તમે હેડજો ઊભા તો હેડો ફટાફટ.
પણ હોભળો, બે છોકરો શાંતિથી.
એ એ નહીં પણ એ હું તમને એ આગળ જઈને બધી વાત કરું, તમે હજી હેડજો
એ કોઈ જફામારી કરવી જ નહીં.
પણ શાંતિથી
અરે રહેવા દો કે છોકરો.
ઊભા તો. ના ના તમે ઘેર હેડો. હવે યાર આટલી ઉંમરે તમે હોય સાપરામ રહો યાર સારું લાગે?
વાપરો છો પણ
ના, અમે તો ડોશી ને ડોહો બે શાંતિથી છે.
ના ના તમે ઘેર હેડજો હાલ. લેડો લે લેડજો વેવાણ.
પણ તમારા
ના, પણ જો તમારે તમારે છોડીનો કોઈ વક નહીં તમારે
એ વેવણ હેડો તમે.
પણ ના પણ એ બધું કશું કેવું નહીં, તમે તો ખાલી મારા હંગાથી હેડો ને હાલ.
ઈયોના બાયડીનો ને મારા છોકરાનો તો.
બંધ થાક. પણ હું લેવા નાટક કર્યું એ સારું લાગે?
લેડજો તમે હેડો લેડો આગળ તો
ભાઈઓને કેવી સારું લાગે?
એ કડવાજી વાત વાપરો કે લે.
લેડો લેડજો આગળ હેડ, આગળ હેઠો ને તમે.
ના ના,
મારું મન રાખવું કે નહીં તમારે?
તાણ
જુઓ મારું મન રાખવું છે કે નહીં રાખવું તમારે?
હા
વેવાઈ વેવાઈ નું તો મન રાખો.
લેડો આગળ તો આગળ હેડો ને એ તો પછી કરીએ છીએ.
લેડો તાણ હું
હવે આટલી ઉંમરે યાર જુદારો થોડું સારું લાગતું છે.
ચોખ્ખું ના કરશું એ.
હાય, રોધી દીધું. અરે આમ ખાઈ લે, હેડો હવે ખાઈ લે આમ.
હાલી બ્લેક હા ખાલી ખાઉં છું કાકા, હું આવે.
હાય, તો એનો મન બાપ જેવા છે.
અરે પણ ખાઉં છું પણ થોડું શાંતિ રાખ.
ના ના ના,
તાર પાછો ફોન આવ્યો તો ભાઈ બંધનો
આ તે ફોન આવ્યો તો ફોન.
ખાવા આવે દાન દર બે આવું લોહી પી જાય આયા. તાર વાત તો કરે શાંતિથી ખાઉં છું હું હાલ ના ગયા તાર.
હા તો ખાઈ લેડો, જલ્દી આવો ફટાફટ.
હાય અરે કાઢી ખાન કાઢ, ખાન કાઢે ફટાફટ
હેજો.
કંકુ, એ કંકુ બેટા,
ખાન કાઢો.
કંકો
સા એક શિકાર તો
કંકુ
બાપા આવો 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 આવો.
લે આમ આવજે, તું આ બાજુ આવજે.
ના, ખાવાનું થઈ ગયું છે, હેડો ખાઈ લેડો.
ખાવું નહીં, તમે બે બે આ બાજુ આવો પેલા.
હું
ઓમાં
આવો
કંકોડો ખાય હેડજે પેલા.
ઓમાં ઓમાં આવો ને પેલા તમે
પણ ખાવાનું થઈ ગયું, હેડો ખાઈ લો.
તાણ
ઓમાં તમે આવો આ બાજુ આવો. કડવાજી આવો. બે
સરખો ડાળજો પૈસા ભાઈ. કરવા જ બેજો.
બે બે તમે બે.
બેહો બેહો બે વેવણ આવો અમક.
શું થયું બાપા?
વેવણ આવજો અમક બેજો. ઓય બેહો તે તાર. બેહો બેહો
તને આવા સંસ્કાર આલ્યા હતા? મુએ તને આવા સંસ્કાર આલ્યા હતા?
બેહો.
હા
રહેવા દો ભાઈ.
કેમ બાપા?
ના પણ વેવાઈ પણ આ તો મારો મારું આબરૂ નું હું હું એમ કહું છું કડવાજી, મારી આબરૂ નું હું આજ સુધી નેનીથી મોટી થઈ આજ સુધી કદી એમ નહીં કીધું બેટા કેટલા સંસ્કાર હું હારા આલ્યા હતા અને અત્યારે ઓન તું જુદા મેળા તને શરમ આપવી જોવો.
અમે પણ અમે તો એ અમે અમારી રીતે જ જો છીએ બે તો અમારે ડોશી ડો
તમે તમારી રીતે નહીં ગયો, મને બધી ખબર છે. જો
અમન બધી ખબર પડે છે કે બેઠા બેઠા તમારી શું થાય છે શું નહીં થતું બધા સમાચાર મળે છે.
તમે તમારી રીતે નહીં ગયો જમાઈ, તમને થોડી લાજ શરમ શક નહીં? તમારા બાપો ને તમારા માં શું
ભાઈ તો આ એ કહેતી હતી.
પણ એમાં એટલે તો કશું મોઢામાં મોં નથી ઉઠતી.
તમારે આમ થોડી આમ શરમ આપવી જોવો.
તાણ
અમે નેનો નેનો છે વેવાઈ રહેવા દો.
હું નેનો નેનો પણ અત્યારે ઠપકો ના લે ને તો આ તો આખી જિંદગી તમને કદી રોટલો ના આલું, કેવું પડે.
તાણ
અને બેટા હું હું છું તારા બાપાને તારી ભાભી આવીને આવી રીતે કાઢી મેલ છે, તને પોહાજે?
ગોમમાં તારા બાપાની ઇજ્જત કેટલી છે અને અત્યારે કેવી વાતો કરે લોકો.
ના
હા પણ બાપા
મને કે પોહાજે તારા બાપાને જુદા મેલছি તાર માને બેવાન તારી ભાભી તો તને પોહા છે?
તાણ
ના.
તો પછી હું તારો બાપો છું, આયા તારા બાપો જ છું એમ કરીને રહ્યો કે સુખ શાંતિ.
હા, અને તને કોઈ દુઃખ પડ્યું હોય તો કે, કોઈ લાવ્યું ના હોય, કોઈ લઈ ના હોય તો કે.
આખી જિંદગી બાપડો મજૂરી કરી કરીને મરી ગયા અને પૈણાયા,
તાણ
હા હા
મજૂરી મોટા કર્યા, અને પછી અત્યારે તમે કટકો રોટલો ના ખવડાવો ગઈડપણમાં તો પછી તમારે શું કરવાનો એમ કહું છું.
હા બાપા, આવું નહીં કરું કોઈ,
વેવાઈ મેં
હા, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ અમારી,
બાયડી છોકરો તો
હું ભૂલ થઈ જઈ જમાઈ, ભૂલ થઈ જઈ.
આવો ભૂલ્યો થઈ. તાણ
અહીંયા આમ કેટલું દુઃખ થતું છે, તમે ઘરમાંથી ધક્કો મારીને બહાર કાઢી મેલો એટલે ના થાય?
પણ હવે એવું કદી નહીં થાય બાપા.
મેં તો પણ બાપાએ તો એ તો રેમો રેમો થઈ ગયો હવે,
હું રીહમો રીહમો થઈ ગયું,
ભૂલ થઈ ગઈ હવે હવે તાન.
ભૂલ થઈ જઈ, ભૂલ થઈ ગઈ. તમને હમણાં ઘરમાં બહાર કાઢી મેલો ખો ખબર પડે.
તાણ
ઘર બની આલ્યું રૂપાળું.
પોતાના હાથ ઉપર ઉભા રહેજો કે ખબર પડે કે કેવી રીતના ઉભું રવાય છે.
મહેમાન રહેવા દો કમો.
તાણ આ તો બાપ છે તે એટલું તમને કમાઈને આલે છે ને કે હું તમે હર્ષેલો એ નાખો.
છોકરો
તાણ હું
છોકરો છોકરો હતો એમાં એવાનો
હું છોકરો છોકરો પણ કડવાજી આ તો મારી સોડી છે, મારી સોડીને તો હું કહું કે ના કહું?
આ તો કરવા જે આપણને વીતી હોય ને એટલે આપણને ખબર હોય કે કેવી રીતના જીવન જીવવું.
આ વાર ઉઠીને બેને નાસ્તો ખાવાનું બાવાનું આરે બનાવે.
તાણ લ્યો
અને ખાલી હું થોડુંક એ લેટ પડી હતી ખાવા બનાવવામાં, થોડું લેટ પડી કેમ કે તડકે હારો થોડું મોડું થયું.
એ તો થાય
અને હું શાકભાજી લેવા જોતી યાર.
તે મોડું થઈ ગયું તો કોઈ શું થઈ ગયું? મોડું થઈ ગયું બેટા, શું થઈ ગયું?
તાણ
હા,
એટલે ભાઈ રાહ પાતી હતી કે મારે ખાવું છે ખાવું છે કરતી હતી
એમાં તો આ ઉલરાટ કર્યા.
ચાર વાગે ખવાય, કોમ હોય તો મોડું એ થાય, ના થાય મોડું? એ કોઈ આપણે કોઈ ખાટું મોડું ના થઈ જાય.
પણ
તાણ
મોડાએ ખવાય, પાંચ વાગે ખવાય, શું ના ખવાય? પાંચ વાગે ખવાય. અને મને તો તને આમ મને મારી સોડી કહેતા મને શરમ આવે છે કે, અને હું મારી સોડીને ઠપકો આલું આમ આમ મને આમ જમતમ થાય છે કે મારા આજ સુધી મારી કશી ભૂલ નહીં પડી, તને કેવા સંસ્કાર આલ્યા હું, અને તું આવું કરું તારા બાપની આબરૂ કાઢું.
પણ બાપા ભૂલ થઈ ગઈ.
ટેન્શન ના લે,
હું ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ વાત કરે છે તે વાપરજો. આજ પછી આ તકલીફ આવી, આજ પછી કોઈ પણ થયું ને તો પછી તારો બાપો નહીં હો રાખજે, મારા ઘેર આવતી જ નહીં.
અમે તારા વગડા નહીં આવીએ પછી પછી ભાઈ બે.
આજ પછી જિંદગીમાં આવી ભૂલ ના થવી જોવો,
નહીં થાય બાપા હવે.
ઓવા
તને કહી દઉં.
હા બાપા.
તાણ
જેવી મારા ઘેર રહેતી હતી ને એવી આયરા ઘેર રે હોય કર, સુખ શાંતિ તાર હા હું હારાની સેવા કર.
તાણ
ઈવન તો થાય એટલું કામ કરજી, નહીં થાય એટલું તમે તાર કરવાજી બેહી રહેજો.
હા
તમારે તો થાય એટલું કરવાનું, બધાય હાય હાય નહીં કરવાની.
હા, એટલું જ કરવાનું આપણે.
ઈવન અત્યારે મજૂરી કરાવું, વાત કરું. લેલો કરવાજી.
પણ પેલું ખાવાનું
ના ના ના, ખાવું નહીં, અમે જઈએ અમે.
લે
ઓ ના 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 ના
ખાઈને જ જો કે હવે
એ તો હમણાં ડોશી બની દે, બે
ના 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 ખાવ
બનાવી
રોટલા કરતા
ના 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 ખાવું
દો હાલ, ખાઈને જો.
પણ બે
નહીં.
ના,
રોટલા ગળતા કેટલી વાર.
ના ના કરવાજી કરવા અમે જઈએ.
બાપા ખાવાનું થઈ ગયું પણ.
ના ના ખાવું નહીં બેટા, તઈ તાર ખાઈ લ્યો શું ક્યાંથી, પણ કોણ ખોલીને હોભળી લેજે,
હાલ નહીં ખાવું, એ તો પાછા આવશે.
હા
આ કદી ભૂલ ના થાય. લેડો ચંદુભાઈ.
અને માફી માગીએ ને સુખ સુખ શાંતિ રહેજો પાછો.
આવજો તારો.
ના ના, અરે
એ આવજો
કરવાજી
એ મારા છોકરો છે.
વે ભાઈ,
એ યાર આવજો.
આવજો તારો વેવણ.
આવજો.
હા.
એ હા, ના આવજો.
બાપા માફ કરી દે અમન હો.
હાલે અમે હા ઊભી રે બેટા, ઈ ચો કર્યું કે
હા, ભૂલ થઈ જઈ.
એવું બધું ના કરવાનું બેટા તારે.
તાણ.
હવે તમે વાજ રહેજો હો, તોય જવું નહીં તમારે હવે. અને તમારું કહું પેલો લુગડો લઈ આવો.
હા હા હો, હું તને લેતા આવું.
હા બાપા ઈવાનો હો ત્યાંથી.
હા, બે હું લેતા આવું લુગડો.
બેટા ખેતરમાં ભેંસો થોડીક તરસી તો તારે હા હું અંગાત માંગાતી
હા
હા
તો લે હું ખેતરમાં ઓટો મારીને આવું
હા હેડો.
સારું, હા.
હો. યાર જય માતાજી મિત્રો, હું છું કડવા કોમેડી એક્ટર. કારણ કે એક્ટિંગ કરીને તમને એવું લાગ્યું હશે, પણ સરસ મજાની મેસેજ અમારો આ વિડીયોના માધ્યમથી એ હતું કે અત્યારે ઘેરા ઘેરપણમાં પોતાના મા બાપનો આ રીતે તમે છૂટા ના પડો, આ રીતે તમે જો આ રીતે જો વ્યવહાર કરતા હોય તો ના કરો. એટલા માટે મેં ખાસ તમારા જ માટે આ વિડીયો બનાવ્યો છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.